તો મામલતદાર સાહેબ તમે વાકેફ જશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડર ની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછીયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશ નો ગુનો લગાવ્યો એવું લખ્યું છે કે પીઆઈ ટીબી છે એને જમણા આંગળીમાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે ને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે પીઠમાં આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માળા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો માથા મારવું પડે અને પથ્થર મારવો પડે મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને સ્વરૂપ જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય આખી ઘટનામાં ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા હું લેખિત માં આપવાનો છું તમે આની ઉપર શું મોટો કોગની જન્સ લ્યો તમારી પાસે મેજીસ્ટ્રેરિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો ની અરજીઓ પર સહી કરવાના જ છે

આ રાજ અમરેલી ની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસ ને સુળીએ ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલ તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી શું મોટો કોગ્નિજન્સ લેવાની છે પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓએ કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય છે આમ દંડા મારી મારીને તોડી નાખે છે એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે છે બરાબર પણ હવે સમય સંજોગ તો શું માથું આજે મને ઉશ્કેરાટ આવી જાય ટેબલ ઉપર હાથ પછી તોડ નાખું તો વ્યાજબી છે તમે એને વ્યાજબી માનશો તો હું તોડ નાખું બરાબર તો પોલીસે કાઢી શું કામ તોડ નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે

આઠ હજાર માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે એક મિનિટમાં મિનિટમાં કલાકમાં આવડી મોટી પોલીસનું આઈબી તંત્ર શું કરતું હતું એમને ખબર પડી કે લોકો આવવાના છે નાકાબંધી કેમ ન કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસોમાં વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનાથી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા બગડેવી કોશિશ કરી અને છતાં મામલતદાર આ ચૂક છે છતાંય તમે પગલા નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કઈ રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરીએ એડવાન્સમાં ગામડે પછી ની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી અનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજેપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગરથી કોઈ એસપી બધાએ ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી જનતા લોકો ક્યાંથી આવી ગયા લોકોને એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટ પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના હાથા બની બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યું હશે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો ખાલી એકસો એકાવન માં સહયો કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે દાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને એરેસ્ટ કરી લે હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તો જવાબ આપો કોણ ના પાડશે

બેસણા માં આવેલા માણસો ની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહી બોલો શબ્દ નહીં કેવી રીતે પકડાય બોલા ભાઈ કોણ હતા મન બોલા ના જમાય મુકેશભાઈ નવનીત સોલંકી ખરખરો કરવા આવ્યા છે એને પોલીસે જેલમાં પૂછ દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ હિન્દુ શોક કે નહીં મને એમ કહો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાદબી માનો છો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો

વિતેશ પટેલ અરરિયા એ એની ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો જે એની દુકાનમાં બેઠો છે ને મામલતદાર શું કરશે તમાશો જોશું સાહેબ આપણે એટલા સાહેબ રાતે આવ્યા ને આ બધાને મારવામાં કઈ ખામી નથી કાલે મેં કાલે જોયું માથા ત્રણ ચાર માથા દાડી નાખ્યા તો આ દવાખાને નથી લઈ ગયા અહીંયા આ પોલીસ ખાતું દવાખાને કાલે મને ખબર પડી ને હું કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફ્રેકચર છે ઉલ્ટા ની ત્રણસો હાથાની ઉપર તમે ક્યારે પરમિશન આપી અને મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશન વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ હું તમને કેતો જ આવું પોલીસ ને જેનો હાથો બનવો એ બને અમે રાજકીય રીતે જોઈ લઈશું

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપવી જોઈએ સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું છે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું ખૂન થઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગની થોરીઆળીમાં જમીન ખાલી કરવાનું કેમ જેસીબી લઈને નથી જતા

રસ્તા જમીન વાળા ખુલ્લા કરી નાખ્યા ચાની ખેતી વાળા ખુલ્લા કરી નાખ્યા અને સાસરી વાળા છે એને આપણે નોટિસ આપી અને બોલાયા તો એમને કીધું ભાઈ અમને આપણે અમારી સરકાર જમીન કબજો નીકળશે અમે ખુલ્લી કરવા તૈયાર ભાઈ જ્યારે આ લેન્ડ લેન્ડ ગ્રેબિંગ પેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની સત્યાવીસ કલાક તો ફરિયાદ નહીં કોઈ વસ્તુ નહીં અને ઉલટાનું ઉપર નાખ્યું આ આ વસ્તુ ભૂલી ગયા પણ બીજા બીજા આમાં કઈ આવી ગયા બધા જે વસ્તુ છે હું તમને કહું તોમતદાર જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન આવે સાચી વાતી તો અહીંયા જો હું લઈને જામ લોકો સુધી વાત પહોચાડું સાહેબ હું તમને બાકીની અરજી આપું એનો તમારે લેખિત જવાબ કરવાનો છે આ હું તમને આજે રજૂઆત કરી છે કે પોલીસે ઈરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે કરી છે પોલીસે ઓથોરાઈઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહિતરી આપો લેખિત આપી દોરે લેખિત રજૂઆત લ્યો હાલ ભાઈ વાંચી બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો અને ભાઈ એક જેરોક્ કાઢજો ક્યાં સિસ્ટમ

Нас обвинили પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજીસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ માર્ગ લઈ જશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇન્વર્ટ કે જે કાંઈ સાચું કરજો પેલી નકલ આવી

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવી ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછી જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે

જિલ્લા મેજીસ્ટ્રેટના નિયંત્રણ આધીન કામગીરી કરવાની છે જિલ્લા મેજીસ્ટ્રેટ સુધી તમારી કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પોતા જ આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર ની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કઈક થશે જવાબદારી કોની તો તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખુબ ખુબ આભાર સાહેબ તમારો થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ ઓકે